વિરણિયા ગામ છે, વણકર હર્ષદભાઈ વીરાભાઈ. ઘરમાં તકલીફ છે, દાદા દાદીને અમારે બધામાં વિખવાદ બહુ જ છે અને કોઈ બી રીતે અમને નજરે જ નહીં દેખતા.
વિખવાદ.
ભલે, રામ રામ. આવું કારણ કેમ થાય છે? આવો પ્રશ્નો કેમ બને છે? મુશ્કેલીઓ કેમ આવે છે? આવી બધી તકલીફો કેમ સર્જાય છે આપણા જીવનમાં, આપણા તકલીફ સંસારમાં? તો એનું કારણ છે. હું એ જ કારણ કહું છું તમને, બરાબર છે ને? ભલે.
મારો છોરો નતો તો મને મેણા મારતા છોરો.
હવે જો આ હર્ષદ, તું હર્ષદ, તું હર્ષદ છું ને? ભલે. રામદેવજી, રામદેવ પીર ની સેવા કોણ કરે છે?
મારા કાકા.
તારા કાકા કરતા હતા.
હવે ચાલુ જ છે.
ચાલુ જ છે ને? તારા કાકા કરતા હતા, બરાબર છે. ભલે ભલે, વાંધો નહીં. હવે રામદેવજીની સેવા કરે, ભક્તિ કરે, છતાંય તારા કાકા એટલે તારી બાજુમાં, બરાબર છે ને? તારા બાજુમાં પડખાવાળા, બરાબર છે ને?
બરાબર.
ભલે. ધજા બજા ચડાયેલી છે ને?
ના, ચડાયેલું
રનુજાની?
બીજું ચડાયેલું છે.
હા, નેજો તો કહું છું ને તને, નેજો ચડાયેલો છે એ તો કહું, તાર બાજુમાં જ છે, નેજો રોપેલો છે, નેજો ચડાયો છે.
હવે હવે હા હા.
ઠીક છે, વાંધો નહીં. આવું એમ કહું છું કે આ તમારા ઘરમાં તમને એવું મહેસૂસ થાય છે કે તમારા ઘરમાં કોક તો છે, કોક તો છે, કે અમારા પરિવારમાં અમે 4 જણ છીએ, 5 જણ છીએ, તો કોક તો છઠ્ઠું માણસ છે.
હા, થાય થાય છે.
દેવી.
થાય.
થાય છે એવું મગજમાં કે ઘરમાં કોક તો છે, કોઈ પ્રેત આત્મા વાસ કરે છે કે કોઈ ઘરમાં કોક તો છે.
હા, થાય.
વાત સાચી ને?
સાચી વાત.
બને. હવે એ ઘરમાં એવું થાય છે, એક ટાઈમે એવો અવાજ આવે છે કે ઝોઝરનો અવાજ આવે.
એ મને જ ભણતર આવે.
બરાબર, તને ઝોઝરનો અવાજ આવે છે, તને જ ભણકાર આવે ને?
હા, મને
જો ભરત, ઝોઝર વાળી આવી તો ખરી, તો ઝોઝર વાળી આવી તો ખરી તાન તો.
હા માડી.
હા, દાદાવાળા દેવ ક્યાં છો તમે?
અમુક ટાઈમ ધ્રુજારી બી આવી જાય.
હા, બોલાવું છું, તારા ગામમાંથી બોલાવું છું, તારા ગામમાંથી બોલાવું. જો આવડે
તો દિવસાની આગળના જ દિવસે એવું થયું.
હું તને બોલાવું છું. દિવસાના આગલા જ દાડા તને સપનું રાત્રે આવ્યું હતું અને સપનામાં જ તને બધું થયું છે રતિભાઈ, બરાબર ને?
ના, નાઈટમાં. હા, બધું એ જ થયું.
સાચી વાત.
પણ એના ગામમાંથી જોજારવાળી બોલાવવી પડશે ને મારે, છમ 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 કરતા બોલાવવી પડશે ને.
હા માડી.
બિચારી આવે હે, હું કાંઈ નહીં હેડ, ભાડું એને મને જાતે લેવા જવા દો.
અમુક ટાઈમ તો દરવાજો બી એકદમ ભરાઈ જાય.
બધું ઉઘાડી નાખે છે, ખુલી જાય છે, ટેન્શન ના લે.
હા, બધા હોય ને તો બી.
તારા માટે જ બેઠી છું. હવે તારું દુઃખનું સમાધાન કરવા માતા બેઠી છું. તારો પરિવાર તને નહીં ચાહતો તો બાદ ભરાવ તો જ માતા ખરી. બસ ખુશ ને પછી તો બરાબર.
ખુશ.
અને તારા જીવનમાં જે કઈ મુશ્કેલીઓ આવે છે, તને જે સપના આવે છે, તને જે કઈ દેખાય છે ને, એ હવે આજ પછી મારા દરબારમાં આયા પછી દેખાય તો મને માતાને કહેજે.
હા, તઈ આયા પછી નતો દેખાતા, ફરી પાછા દિવસે ને દિવસે જોયું.
એ તો હવે દાડો આવ્યો. આ દિવાસાના આ માતાજી તો રાત્રે જ વરાયા નહીં,
હા,
આ
બધા વરાયા ને.
અત્યારે
આ તો 10મો દાડો 9મો દાડો આવી ગયો, માતાજીને વરાઈ આવ્યા હતી, બરાબર ને?
દહમાં જ વરાય.
એટલે દશા માતા એવું કીધું કે માં મહાકાળી તમે જોન જરાક નીકળ્યું જોઈ લો. મેં કોઈ વાંધો નહીં હેડ તારે.
હા, એવું બી ભણકાર આવ્યો કે મને આવે છે ધ્રુજારી ને પછી મારા પપ્પાને બી આવ્યું અને મારા પપ્પા મહાકાળીમાં આવ્યા એવી રીતના મને પગે બી પડી ગયા.
હા, એટલે મને આમંત્રણ કરે છે. હું બોલું છું બરાબર બોલું છું? આગા પાછી જ કહેજે હો, ભૂલ હોય તો મને કહી દેજે. હું તો માતા સ્વીકારવા તૈયાર છું, મારી ખુદની ભૂલ સ્વીકારવા તૈયાર છું. કદાચ ખોટું બોલી જાવ તૈયાર નથી ભાઈ, પણ હું જે સત્ય બોલું એ જ હોય, બરાબર ને?
હા,
બરાબર, વાંધો નહીં. હું એવું કહું છું કે આ એક્સિડન્ટ વાળું કોણ આવ્યું?
મારો ભત્રીજો, કાકાનો છોકરો,
અમારે ભત્રીજો.
ભત્રીજો, બરાબર છે ને?
કાકાનો છોકરો.
આ ભત્રીજો એક્સિડન્ટ વાળો આવ્યો અને આ ત્રણ ટર્નિંગ દેખાય છે, એક આ બાજુ ટર્નિંગ, એક આ બાજુ અને એક આ બાજુ રોડ, આ બાજુનો એક્સિડન્ટ થયેલું છે,
હવે
હા, અહીંયા.
હાજી હાજી,
બરાબર ને? બરાબર ને? એક્સિડન્ટ વાળો
હા, અહીંયા થયું.
તારો ભત્રીજો થાય, કાકાનો છોકરો થાય.
કાકાનો છોકરો, કાકાનો.
હા, બરાબર છે, બરાબર. એક્સિડન્ટ વાળો, બરાબર.
હવે
પછી આ તારા બાજુમાં આવીને કોણ બેસી ગઈ? જો જો જો, વચ્ચે આવીને બેઠી. હજુ જો, એની તારી ત્રીજી બેન આવીને બેઠી વચ્ચે વચ્ચે ઉર્વશી આવીને બેઠી. ઉર્વશી ને?
ખરી માં.
હા, ચુડવેલ માતા, ચુડવેલ માતા. આ જોંધરી વાળી છમ છમ કરે છે. ચુડવેલ ઉર્વશી આવી. આ તો ઉર્વશી બેઠી. ઉર્વશી, ઉર્વશી જો આ બેગી આવીને ઉર્વશી વચ્ચે. ઓહો હો, અલા ઉર્વશી તો ઉર્વશી, પણ બીજો રેકડામથી ઉતર્યો, માડી ઉરાઈ ગયો. આ ચીકો આવ્યો. ઓહો હો, આ ચીકો આવીને બેહી ગયો પહા. તાર ભત્રીજો એક્સિડન્ટ વાળો, એક્સિડન્ટ વાળો તાર ભત્રીજો આ ચીકો. ઓહો હો હો, આ બેની ખરી લાઈન પડી. ઉર્વશી વાતો કરતા જોડે વાતો કરવા માંગે છે. બિચારી ફૂલીને મરી ગઈ, ફૂલીને મરી ગઈ. તારે આ આટલી બધી ફૂલી હતી ને બચારી ઠૂબ થઈને મરી ગઈ ઉર્વશી. અરે રામ રામ, બહુ બધી મરી ગઈ.
બહુ બધી દવા કરાવી પણ કઈ કારણ જ નહીં. છેલ્લે
અરે ના ખબર પડે તારે, હું મરી ગઈ બિચારી. હે ના કોમ લાગે ગોડી.
બરોડા બધા ફેરવી.
હે, પણ હું તો એવું કઉ છું કે આ ઉર્વશી ઉર્વશી, ચકો તો ચકો, પેલો ચીકો ચીકો,
બળવા ભુવાનું બધું કરાવ્યું.
ચીકો.
આ બે આયા અને બે તો બે તે ખરા જ. પણ હું તમારી કુળદેવી ચામુંડ માતા તો ખરી જ, ચામુંડ માતા.
હાચી હાચી
પણ હું કાળકા તો ભેગી ખરી ખરી ને ખરી, હું મહાકાળી તો ખરી ખરી ને ખરી. આ જગ્યાએ હું મહાકાળી આવો છું. આ ખોરીએ મહાકાળીનો વાસ કરે છે, મારો વાસ કરાવો છું. ખપરા ગોરી મસણા જોગણીનો વાસ ધરાવું છું, સમજી લેજો. અને બીજું કોઈ નહીં, કદાચ આ તારો બાપો છે, તારો બાપો હની સેવા કરતો હતો,
હવે એમને જ કરે.
સેવા કરતો હતો. તારો બાપો મારી સેવા કરે છે, તારો વીરો મારી સેવા કરે છે, વીરો રતિભાઈ.
હા માં.
પણ રતિભાઈ વીરો તો વીરો, પણ નાથો બાપો લાયા વગર ના રહો માતા.
હા.
નાથો ડોહો, નાથો ડોહો, જેની વસ્તી નથી, નખો જીવ હતો, બરાબર ને?
હોય. બરાબર.
આ એમ જેની વસ્તી નથી એ નાથો ડોહો, નાથા ડોહાની મહાકાળી. હું નાથા ડોહાની કાળકા છું. આ તો તારી ઉર્વશી ને ચીકો બે તો અવડા આવ્યો, પણ તારની માતા હશું. અને એ તને આગા પાછી ના થાય તો ઉર્વશી રાત્રે તને જગાડવા આવે.
કોઈ બી જગ્યાએ જાઉં એને પગે લાગીને જ જાઉં.
ઉર્વશી તારી જોડે રહે રહે ને રહે ગોળી જા હે, બરાબર?
કોઈ બી જગ્યાએ જાઉં પહેલા એને.
તારો બા લોકો નહીં થાય. આજે મેં જાહેર કરી છે માતાએ 100% તારું પરિણામ 100% ઉર્વશી તારા આવશે, બરાબર? એમ કહે છે કે ઉર્વશી એ મારી બેન, મારી તું કદાચ બાળ શીખોતર માતા છું, બાળ જોગણી છું તું, બરાબર છે?
ખમા મારી ખમા
જો મારી પર તું કૃપા નહીં કરે તો કોણ કરશે? હવે કહી દેજે જા.
ખમા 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 મારી
હું જયારે કૃપા ના બનાવે તો મને માતાને ફટકે છે ગાડી પર આવીને.
ખમા
હું મન માતાને ફટકે છે. વાતમાં પેલો ચીકો છે, ચીચો કે હું નામ છે? ચીકો મને તો નામ નહીં આવડતું, ચીકો નામ
ખમા ખમા મારી ખમા
હે તો એને પણ વધારી લેવો પડશે, કારણ કે એની આત્મા તો જ નીકળેલી છે, એક્સિડન્ટ વાળી જગ્યાએથી, બરાબર છે ને?
ખરું માં. ખમા ખમા મારી
ત્યાંથી જ લઈને આવ્યા.
એ બી ટાઈમ તે તમારા પપ્પા એની જોડે એક્સિડન્ટમાં જ્યાં હોય એની જોડે લઈને જઈશું.
હા બસ, તો આ તૈયારી રાખી જો, બરાબર છે? એક એ પૂર્વજ, આ બે વસ્તુનું ખાસ ધ્યાન રાખજો, બરાબર છે? આમાં કોઈ બોસોડ ચાલે નહીં, બરાબર? વધતા મન મહાકાળી ચામુંડ માતા વધારી લેવો. વધતા તારી ઉર્વશી તું સ્પેશિયલ સેવા કરજે તારી, જા અલગથી આલી તને. તો ઉર્વશી એને ના કહેવાય, એને બાળ જોગણી કહેવાય, બાળ સિકોતર માતા કહેવાય હવે તો.
ખમા મારી ખમા ખમા મારી.
કારણ કે સિકોતર માતાએ રૂપ લીધું છે, મેળી મછવાની કાળકા જે કહો એનું એની બની ગઈ હવે તો.
સાચી વાત છે ખમા
આવતો અવતાર લઈ લીધો, ખોડિયારે બની ગઈ હવે તો, હા ચામુંડી બની ગઈ હવે તો.
સાચી વાત છે. ખમા
એનું નામ છે, એનું કામ છે, આ દેવ છે, આ દેવલોક છે.
સાચી વાત છે. હા ખરું માં.
રતિભાઈ તો પામી ગયા અને દેવલોકમાંથી રિટર્ન આવ્યા એટલે સીધા સિકોતર માતા બની ગયા.
ખમા ખમા મારી સાચી વાત ખમા
એ અમે દેવોએ અકાલે છે, મેં માતાએ અકાલ્યો છે કે બાળ સિકોતર, દાદી સિકોતર, બઈ સિકોતર માતા. અને ઘણા શું કરે કે સિકોતર કે અમે સિકોતર ને પૂજીએ છીએ, આમ સિકોતર નો બકરો ખવડાવે. એટલે આ સિકોતર ને છોડ, એ દાદી ને ભાઈ સિકોતર છે. ઓરિજિનલ સિકોતર માતા આવે ને તો તારું ખેદાન મેદાન કરી નાખશે, તો બોલતી નહીં સારું છે, એમ કે તો બંધ કરી દે, બરાબર છે ને?
સાચી વાત છે મારી ખમા
એટલે વત્તામાં રાત્રે તમે કદાચ જમો, આ તે કઈ પ્રશ્ન હોય તો વાર આવો,
પેલા આવતા.
પેલા આવતો.
પહેલા આવતો હતો, વાળ આવતો હતો ને, બરાબર છે?
હા, મારા પપ્પાને
વાળ આવતા હતા. હા, તો પૂર્વજ આવ ગોઠ માર જ્યારથી હો પાછો. હા, વધતામાં સપનામાં રાત્રે સાફ દેખાય,
મને પેલા દેખાતા.
પેલા દેખાતા હતા.
તો આગળ નંબર લીધો ને એ ટાઈમે મેં વાત કરી હતી પછી બંધ થઈ ગયું.
હા, બરાબર. પછી બંધ થઈ ગયા ને? આવો તો બંધ થઈ ગયું બધું પ્રશ્ન.
એ
પણ મેઇન પ્રશ્ન કયો? આ અર્જુન, બે પ્રશ્ન મેન,
હા.
હા હા, ખમા માડી.
બરાબર છે ને? એટલું યાદ રાખજો કે આ બે મેઇન પ્રશ્ન છે તમારા, બરાબર છે?
હા,
એટલે આનું ધ્યાન ખૂબ રાખવું પડશે દીકરી તમારે.
બરોબર.
હા, અને આવતા જતા રહેજો. હા, ભલે, રામ રામ.
બધાને.